બાપુ, એક સુંદર મજાનો અને જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજ આપણે જાણવું છે કે નોળિયો અને સાપ ખરેખર દુશ્મન છે કે નહીં. નોળિયો એ સાપનો દુશ્મન છે અને નોળિયો અને સાપની લડાઈમાં નોળિયો જ ફાવે છે એવા શબ્દોના પ્રયોગો આપણે ત્યાં પ્રયોજતા રહ્યા છે. ગુજરાત સહિત ભારતીય ઉપખંડમાં રચાયેલી અનેક પ્રાચીન અને અર્વાચીન કથાઓ અને વાર્તાઓમાં સાપ અને નોળિયાની લડાઈનો ઉલ્લેખ જોવા મળે છે. નોળિયો એક એવું પ્રાણી છે જેનું નામ લેવાય એટલે સાપ પણ આંખ સામે તરી આવે છે. આમ જોઈએ તો નોળિયાનું અસ્તિત્વ સાપ વિના કલ્પવું પણ મુશ્કેલ છે. ભારતના મેદાની પ્રદેશોમાં નોળિયો અને સાપ આસાનીથી જોવા મળતા પ્રાણીઓ છે. આપણે ત્યાં આસપાસ નોળિયો દેખાય તો એવું અનુમાન લગાડવામાં આવે છે કે આજુબાજુ સાપ પણ હોઈ શકે છે. પરંતુ નોળિયો એટલો તાકાતવર કેમ કહેવાય છે? એ ઝેરી સાપને પણ પરાસ્ત કરી દેશે. શું સાપ ક્યારેય નોળિયાને ન મારી શકે? નોળિયો અને સાપ વચ્ચે કાયમ લડાઈ કેમ થાય છે? સાપ અને નોળિયા વચ્ચે ખરેખર દુશ્મની હોય છે? આવા પ્રશ્નો આપણા મગજમાં વારંવાર ઉદ્ભવતા હોય છે. સાપ અને નોળિયાની દુશ્મની એ પ્રાકૃતિક દુશ્મની કહેવાય છે. જાણકારોના મત અનુસાર સર્વાઈવલનો પ્રશ્ન મુખ્ય છે કે નોળિયા અને સાપમાંથી સર્વશ્રેષ્ઠ કોણ? નોળિયાના બચ્ચા નાના નાના એ સાપનો ભાવતો ખોરાક છે એવું લોકોનું માનવું છે અને સાપ નોળિયાના બચ્ચાને ખતમ કરી નાખે એવો નોળિયાને ડર હોય છે. આથી નોળિયો અને સાપ જોતા જ તેના પર હુમલો કરી દે છે. જોકે હકીકતમાં નોળિયાના બચ્ચા કે નોળિયાને અજગર જેવા મોટા પ્રાણીઓ જ ખાઈ શકે છે. નાના સાપ તેને હકીકતમાં એટલું નુકસાન નથી પહોંચાડી શકતા. ડૉક્ટર રશ્મિ શર્મા લિખિત અને Study of Behaviour of Indian Mongoose શીર્ષકથી પ્રકાશિત થયેલા સંશોધન પત્રમાં નોળિયાની વર્તણૂક વિશે લખવામાં આવ્યું છે. તેમાં લખવામાં આવ્યું છે કે મોટે ભાગે દિવસે સક્રિય દેખાતા નોળિયા ઝેરી સાપ સામે લડવા અને તેમને મારી નાખવા માટે જાણીતા છે. તેમની ચપળતા એ તેમની સૌથી મોટી ખૂબી છે. આ સંશોધન પત્રમાં લખવામાં આવ્યું છે કે નોળિયા એ મોટે ભાગે 6થી 40ના ટોળામાં સાથે રહેતા હોય છે. તેમના સમૂહને પણ પ્રભાવશાળી નર અથવા પ્રભાવશાળી માદા નેતૃત્વ પૂરું પાડતી હોય છે.
સમૂહના દરેક નોળિયા માટે તેનું કામ નિર્ધારિત કરેલું હોય છે, તેનું કામ અલગ અલગ સોંપેલું હોય છે. કેટલાક નોળિયાનું કામ સંભવિત ખતરા પર ધ્યાન રાખવાનું હોય છે અને આમાં પણ વારંવાર ડ્યુટી બદલાતી રહેતી હોય છે. નોળિયાની સૂંઘવાની, સાંભળવાની અને જોવાની ક્ષમતા ખૂબ જ જબરજસ્ત હોય છે. નોળિયાને શા માટે સાપનું ઝેર ચડતું નથી? નોળિયા સિવાય પણ વિશ્વના એવા અનેક પ્રાણીઓ છે જે સાપના ઝેર સામે ટકી રહે છે. બીબીસી વાઇલ્ડ લાઈફ પ્રમાણે વિશ્વમાં સૌથી ઘાતક અને ઝેરીલા ગણાતા સાપ સામે પણ નોળિયાની કેટલીક જાત પોતાને બચાવી શકે છે. આમ થવા પાછળનું કારણ નોળિયાની અદ્ભુત શરીર રચના છે. સાપના સામાન્ય ઝેરમાં સૌથી સક્રિય આલ્ફા ન્યુરોટોક્સિન હોય છે, જે આપણા ચેતાતંત્રમાંથી આવતા સંદેશાને જ અટકાવી દેશે અને આપણા સ્નાયુઓ સુધી પહોંચવા દેતું નથી, જેના કારણે જે તે વ્યક્તિને પેરાલિસિસ થઈ જાય છે અને અંતે તે મૃત્યુ પામે છે. નોળિયાના શરીરમાં ઝેર સામે લડવાની જબરજસ્ત ક્ષમતા હોય છે. તેના શરીરમાં રહેલા એસિટાઇકોલિન રિસેપ્ટર્સમાં થતા બદલાવોથી શરીર સ્નાયુઓ સુધી સંદેશ પહોંચતો રહે છે. આથી સાપનો ડંખ પડ્યા પછી પણ નોળિયો પોતાનો જીવ બચાવી શકે છે. જોકે એવું નથી કે નોળિયાને સાપ મારી જ ન શકે. ઘણીવાર મોટા અને અતિશય ઝેરીલા સાપ સામે નોળિયાને પણ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે એવું ઘણીવાર બનતું હોય છે. અતિશય ઝેરી સાપ સામે જો પોતાના ડંખમાં નોળિયાના શરીરમાં મોટા પ્રમાણમાં ઝેર ઉતારી દે તો નોળિયાનું પણ મૃત્યુ થઈ શકે છે. કિંગ કોબ્રા જેવા ઝેરીલા સાપ સામે નોળિયાની હાર પણ થઈ શકે છે. સોશિયલ મીડિયામાં કોબ્રા અને નોળિયા વચ્ચેની લડાઈમાં અનેક વીડિયો વાયરલ થયેલા આપણને જોવા મળે છે. કોબ્રા સામેની લડાઈમાં પણ નોળિયો જીત મેળવવામાં સફળ રહેતો હોય છે, પરંતુ કોબ્રા સામેની તેની લડાઈ અતિશય ભયંકર હોય છે. સ્ટડી ઓફ બિહેવિયર ઓફ ઇન્ડિયન મોન્ગુસમાં નોંધવામાં આવ્યું છે કે શરીરમાં રહેલા એસિટિકોલિન રિસેપ્ટર્સને કારણે તેમના સાપનું ઝેર ચડતું નથી, પરંતુ તેમ છતાં પણ તે કોબ્રા જેવા ઝેરી સાપ સામે લડવાનું પસંદ કરે છે અને કોબ્રાનું માંસ તેને પસંદ નથી. નોળિયો જ્યારે સાપ પર હુમલો કરે ત્યારે કોણ જીતે છે એવો પ્રશ્ન પણ આપણે ઘણી વખત થતો હોય છે. સામાન્ય રીતે સાપના દુશ્મન તરીકે જાણીતો નોળિયો એ માંસાહારી શ્રેણીનું અને સસ્તન વર્ગનું પ્રાણી છે.
બ્રિટાનિક પ્રમાણે મોટે ભાગે નોળિયા આફ્રિકા, દક્ષિણ એશિયા અને દક્ષિણ યુરોપમાં જોવા મળે છે. નોળિયા મોટે ભાગે જમીનમાં બનાવેલા દરમાં, વૃક્ષોના પોલાણમાં રહે છે અને તેનો મુખ્ય ખોરાક નાના નાના સસ્તન પ્રાણીઓ, પક્ષીઓ, સરીસૃપ વર્ગના પ્રાણીઓ, ઈંડા અને ફળો હોય છે. જે સાપનો શિકાર કર્યો હોય તેનું માથું નોળિયાનો પ્રિય ખોરાક હોય છે. નોળિયો જ્યારે સાપ પર હુમલો કરે છે ત્યારે એવી રીતે કરે છે કે સાપનો જીવ જ ન બચે. તેની ઝડપ અતિશય હોય છે અને આ ચપળતાના કારણે સાપને ખબર પડે એ પહેલાં જ તેનો જીવ લેવાઈ ગયો હોય છે. નોળિયો સીધો જ સાપના માથા પર પ્રહાર કરે છે અને સાપની ખોપડીનો ભૂકો કરી નાખે છે. પણ ઘણીવાર તો એક જ પ્રહારમાં નોળિયાને મારી નાખે છે. જોકે ક્યારેક નોળિયાને પણ તેના કારણે સાપનો ડંખ લાગી જાય છે. નોળિયાની હાજરીને કારણે સાપ અને ઉંદર જેવા પ્રાણીઓનો ઉપદ્રવ રહેતો નથી. આથી ઘણા લોકો નોળિયાને પાળતા હોય છે. વિશ્વભરમાં નોળિયાની અનેક પ્રજાતિઓ જોવા મળે છે, જેમાં ભારતમાં ઇન્ડિયન ગ્રે મેન્સિન પ્રજાતિ મુખ્ય છે. એ સિવાય ભારતમાં સ્ટ્રાઇપ નેકેડ મોન્કુન્સ મુખ્ય જોવા મળે છે. આફ્રિકાના વિસ્તારોમાં બસી ડેઇલ્સ એટલે જાડી પૂંછ મોનકુન કલર અને નોળિયા મુખ્ય પ્રજાતિ છે. બાપુ, આ હતો સાપ અને નોળિયાનો પ્રસંગ અને આ નોળિયા અને સાપનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.